હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં એન્ડ આપણો પહેલો વિડીયો આવી ગયો છે. આ તમે ન જોયો તો જોયા સફેદની હરાજી કેવી રીતના થાય છે. અત્યારે હું હાલ છું મગફળીના સ્થળ ઉપર. આ તમે જોઈ શકો છો, આ મગફળીનું સ્થળ છે. હવે મગફળીમાં કહેવાય કે અહીંયા કેટલી હરાજી સાથે શું છે શું નહીં, આપણે બધું એ ટુ ઝેડ તમને સમજાવીશ. તો વિડીયોમાં બિના રહેજો, બધું એ ટુ ઝેડ જાણકારી દેવાનો છું. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે મળીએ હવે હરાજી કેવી રીતે.
નવસો રૂપિયા નવસો એક બે ચાર છ આઠ દસ નવસો ને દસ રૂપિયા દસ દસ રૂપિયા નવસો દસ દસ રૂપિયા દસ દસ રૂપિયા ને અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન નવસો ચોપન પંચાવન નવસો પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ એકસો બાસઠ પાંસઠ છાસઠ અડધા હજાર સિત્તેર એકો બોતેર પંચાવન છોતેર છોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નવસો છ્યાસી છ્યાસી રૂપિયાને બોલવું કહીને છ્યાસી રૂપિયાને ત્રણ વાર. હા, કેટલા આચા ભાઈ ડીમાના? નવસો ને બાવન રૂપિયા, એક હજાર રૂપિયા, હજાર એક અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એક હજાર ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલ ભાઈ એક હજાર સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ છત્રીસ રૂપિયા એક હજાર ને છત્રીસ છત્રીસ રૂપિયા બોલ ભાઈ એક હજાર છત્રીસ તે ભાઈ કોઈ એક હજાર ને છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ ને ત્રણ વાર પાવન એક હજાર ને છત્રીસ રૂપિયા આઠસો રૂપિયા આઠસો એક એક રૂપિયા આઠસો પચાસ પચાસ રૂપિયા રજાક આઠસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ આઠસો ને પચાસ બાવીસ આઠસો ભાઈ આઠસો સાતે સાતે એસી બાસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા આઠસો ને નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું પંચાણું છન્નું સાત આઠ નવ નવસો એક બે ચારસો નવ અગિયાર બાર બાર રૂપિયા નવસો બાર તેર પંદર સત્તર અઢાર વીસ વીસ રૂપિયા નવસો વીસ ને ત્રણ વાર પાવર નવસો ને વીસ રૂપિયા અને હે એક હજાર ને પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ એક હજાર ને પચીસ પચીસ રૂપિયા એક હજાર ને પચીસ રૂપિયા છવ્વીસ પચીસ અઠ્યાત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એક હજાર એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ બત્રીસ બત્રીસ પાંત્રીસ હતી ચાલીસ બેતા પચાસ બાવન પચાસ છપ્પન સાઠ પાસઠ સાઠ અડસઠ અઠ્યાસી સિત્તેર બોતેર બોતેર રૂપિયા એક હજાર ને બોતેર તોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એક હજાર છ્યાસી છ્યાસી રૂપિયા સબાઈ કોઈ એક હજાર છ્યાસી છ્યાસી ને
ભાઈ, આ બધી છે ને મગફળી છે, જે કહેવાય માંડવી. અહીંયા જો આ બધાની હરાજી થવાની છે. હવે બધી આ જો ઢગલા પડેલી છે, આ લગભગ થઈ ગયેલી છે, પણ આ છે ને એની બધાની થવાની છે હરાજી. અહીંયા લાઈવ ચાલુ છે, તમે જોઈ શકો છો. ચેનલમાં પહેલી વાર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ, સપોર્ટ બનાવી રાખજો.
નવસો ત્રીસ ત્રીસ ને ત્રીસ નવસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર ઝડપી નવસો ને ત્રીસ રૂપિયા.
જો હવે અહીંયા આગળ આવશે.
હવે પછી કાલે આવજો. અને કેટલા હતા ભાઈ ભાવે નવસો રૂપિયા આઠસો આખું પડી જાય ભાઈ આઠસો ને બાવન પચાસ છપ્પન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાર નવસો નવસો એક બે સાતસો નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ એકવીસ રૂપિયા નવસો ને એકવીસ રૂપિયા બોલ ભાઈ નવસો એકવીસ એકવીસ રૂપિયા નવસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા નવસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ઓગણ આડત્રીસ રૂપિયા નવસો આડત્રીસ આડત્રીસ રૂપિયા નવસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા આપી દો ભાઈ નવસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા નવસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ સાઠ વાર બાવન
ના ના સાહેબ,
હલો મૂકો સુપર સિંહ કેટલા
ઓલા ચશ્માવાળાનો ફોટો લેતો ભાઈ, ચશ્માવાળો વિડીયો ચાલુ છે ભાઈ.
નવસો ને એક હજાર રૂપિયા હજાર એક હજાર એક એક રૂપિયા એક હજાર એક બે પાંચ દસ પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા એક હજાર ને અઢાર રૂપિયા અઢાર રૂપિયા બોલ ભાઈ એક હજાર અઢાર અઢાર રૂપિયા સબાઈ કો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર ને ત્રણ વાર અબ્બાસ ઓઇલ મિલ એક હજાર ને અઢાર રૂપિયા નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા બોલ ભાઈ કો નવસો નવસો રૂપિયા સબાઈ કો નવસો અબ્બાસભાઈ એક એક રૂપિયા એક એક રૂપિયા વિપુલ બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા નવસો ને બાવન ત્રેપન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા નવસો ને અઠાણું સાઠ એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર એંસી બાકી પંચાસ સાઠ સત્યાસી અઠાર નેવાસી નેવું એકાવન એકાણું રૂપિયા એકાણું નવસો બાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું અઠાણું રૂપિયા નવસો અઠાણું નવ્વાણું હજાર ચારસો પાંસઠ પાંસઠ રૂપિયા નવસો પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા નવસો ને સોતેર સોતેર રૂપિયા બોલ ભાઈ નવસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાણું બાર ચારસો પંચ્યાસી સાઠ પંચ્યાસી રૂપિયા નવસો પંચ્યાસી બોલભાઈ સાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નવસો ને નેવું નેવું ને
સુપર છે ગુરુ. હાલો એકસો ને એક્યાસી.
નેવું નેવું લઈ લો ભાઈ નવસો નેવું નેવું
પચાસ પચાસ બાવન બાવન બોતેર બોતેર
બાવન રૂપિયા નવસો બોતેર બોતેર રૂપિયા પંચોતેર બાવન રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલ ભાઈ હજાર એક હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા છે ભાઈ કોઈ જો જાય છે ભાઈ એક હજાર આપી દો ભાઈ એક હજાર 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 એક બે બે રૂપિયા એક હજાર બે બે રૂપિયા ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા એક હજાર ને સાત આપડા એક હજાર સાત સાત ને આઠ આઠ રૂપિયા એક હજાર આઠ ને ત્રણ વાર ગુલાબી એક હજાર ને આઠ રૂપિયા.
બાણું બાણું બીજા પંદર બે પંદર તારીખ. ફોનમાં આવે ને
એક હજાર ને આઠ આઠ લઈ લો ભાઈ કોઈના. નવસો ને બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ ચારસો પાંચ આઠ સાતસો રૂપિયા સાતસો નવસો ને સાસઠ સાસઠ રૂપિયા બોલ ભાઈ નવસો સાસઠ સાસઠ રૂપિયા ભાઈ નવસો સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ ને સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા નવસો ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર નવસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી.
ગિરનાર છેલા બદલા
એંશી રૂપિયા એંશી નવસો એંશી બે ભાઈ કોઈ નવસો એંશી એકાશી એકાશી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા નવસો ને ત્રાણું રૂપિયા બોલું ભાઈ હવે કોઈ નવસો ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા નવસો ચોરાણું ચોરાણું નવસો ને ચોરાણું રૂપિયા આપી દો ભાઈ નવસો ચોરાણું પંચાણું પંચાણું ત્રણ વાર ગુલાબી નવસો ને પંચાણું રૂપિયા. હલો ભાઈ. બોલો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ નવસો એકાવન નવસો એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા ને
એ ભાઈ પચાસ કરવાની ભાઈ એટલે આવે રાજુભાઈ નું છે.
ઉપર છે, ઉપર છે ભાઈ, ઉપર બોલે બોલે ભાઈ.
બોલો બાવન નવસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવસો સત્તાવન ત્રણ વાર અમાર નવસો મૂકું નવસો બાર નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા ને હા નવસો નવસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન નવસો બાવન હા બાવન રૂપિયા નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા ને
હાલો છે, હાલો બાલો,
નાખી જો ને ભાઈ રૂપિયો
નવસો બે ચાર છ આઠ દસ પંદર સોળ સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ નવસો ને ત્રીસ રૂપિયા ત્રીસ નવસો ત્રીસ ત્રીસ રૂપિયા ને એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ નવસો એકસઠ રૂપિયા ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચાવન સોતેર સત્તેર અઠ્યોતેર એંશી નવસો એંશી એંશી રૂપિયા ને ત્રણ વાર બોકડિયા
વીસ નંબર છે, બોલે બોલે ભાઈ, બોલે બોલે. હાલો બોલો.
રોકડિયા
અગિયારસો એક અગિયારસો ને એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ અગિયારસો ચાલીસ ચાલીસ રૂપિયા ને
અગિયાર અગિયાર
ચાલો ભાઈ અરે ભાઈ નવજીભાઈ
ઓલું કહીને અગિયારસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ અડતાલીસ અડતાલીસ રૂપિયા ને ત્રણ વાર લોકડિયા.
એકતાલીસ તેતાલીસ આપી દો. બે રૂપિયા ફેર છે. તમે કીધું તમે કીધું એટલે તો દસ આઠ નાખ્યા બીજા. તમે કીધું કે આઠ
યો યો
હાલાની
વીસ બે બે ભેગી મૂકી દો.
હાલો બે ભેગી આપજો ડિમાન્ડ.
હાલો ભાવેશભાઈ, વીસ સુપર.
હાલો બે હાલો આપજો
એ સારું છે રમઝાન.
હાલાની આપજો ડિમાન્ડ.
જોઈએ પેલા.
હાલાની આપજો ડિમાન્ડ. હાલો આપજો ડિમાન્ડ.
હાલો આ મૂકો. હાલો નવસો
આની નવસો રૂપિયા નવસો એક હજાર પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એક હજાર પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠા સાઠ એક હજાર સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સિત્તેર અઠ્ઠાર સિત્તેર એકો બોતેર પંચાવન સોતેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું અગિયારસો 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 રૂપિયા ને ત્રણ વાર પાવન.
સારું છે ભાઈ. હાલો સારું છે ભાઈ.
આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા ને ઓલું આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા બે હજાર છ આઠ દસ પંદર સોળ સત્તર અઢાર બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ બેતાલીસ પચાસ પાંચ છ પચાસ સાઠ બાસઠ સિત્તેર એંસી બ્યાસી પંચ્યાસી આઠસો પંચ્યાસી રૂપિયા ને છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર પંદર અઠ્ઠાણું નવસો બે ચાર છ આઠ દસ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ નવસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ને છત્રીસ છત્રીસ રૂપિયા ને સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ને ત્રણ ઝડપી. હાલો આને નવસો આડત્રીસ મૂકો.
ઓલાને લઈ લે, ઓલાને અને
દસ અગિયાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ એકસો પાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ એક હજાર ને સડસઠ સડસઠ રૂપિયા ને બોલું કઈને સડસઠ ત્રણ વાર બે હજાર છ આઠ દસ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા પાછા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ નવસો એકસઠ
આમ આમ કરી તો નહીં. ઊભો રહો, ઊભો રહો, ઊભો રહો. મારો ફોટો આવી ગયો ને.
એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર નવસો તોતેર.
કરી નાખો ઊભો રહો, ઊભો રહો.
આ ભાઈનો ફોટો હરખો લઈ જાઓ.
આ ભાઈને રોજ લાવવા પડી જાય.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી નવસો એકાસી બ્યાસી ત્રાસી ચોરાસી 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 રૂપિયાના
પ્રમોટર કરો. હાલો, એક વાર રૂપિયો નાખી દો. પંચ્યાસી કરો.
પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા નવસો પચીસ
હવે
બ્યાસી બ્યાસી
બ્યાસી બ્યાસી ત્રાસી ત્રાસી
હવે પૂછો છે.
આ ભાઈને પાડી દો ફોટો, એને બહુ ઉતાવળ છે.
રૂપિયા નવસો ત્રાસી ત્રાસી રૂપિયા
હાલો હાલો, સારું છે, કાંઈ દોષ નથી.
નવસો ત્રાસી
સુપર છે, લીલવણ છે.
ઓલા ભાઈ તેદી કેમ જેવો માલ એવો ભાવ.
ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નવસો અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવસો અઠ્ઠાણું નવ્વાણું નવસો નવ્વાણું નવ્વાણું રૂપિયાને
બિલ સિવાય ક્યાં લઈએ?
બોલો બોલો ભાઈ, હાલો લોહે લોહે.
નવ
હા, હવે હસન નો મેળ
એક હજાર એક હજાર રૂપિયા એક હજાર એક એસી રૂપિયા નવસો એસી રૂપિયા એસી એસી રૂપિયા નવસો એસી નવસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા ને એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એક હજાર એક બે બે એક હજાર ને બે પાંચ છ એક હજાર છ છ રૂપિયા ને બોલો હા સાત એક હજાર સાત આઠ આઠ રૂપિયા ને ત્રણ વાર બાવન.
હા ભાઈ, દસ પંદર હાલો.
હાલાની આપજડી માન હાલાની આપજડી માન આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠ બે હજાર છ આઠ દસ પંદર સોળ સોળ રૂપિયા સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ બે અડધા પચાસ બાવન આઠસો ને બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠા સાઠ એકસો બાસઠ પાંસઠ સાત અડધા સિત્તેર એકો બોતેર આઠસો બોતેર બોતેર રૂપિયા ને તોતેર ચુમ્મોતેર પંચોતેર સિત્તેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું નવસો બે હજાર છ આઠ દસ નવસો દસ રૂપિયાના અગિયાર
હાલો ભાઈ, ચાલો. હાલો ભાઈ, હાલો. હાલો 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 ભાઈ હાલો.
અગિયાર બાર નવસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ ચોવીસ રૂપિયાને નવસો ચોવીસ ત્રણ વાર જેડબી.
હાલો ભાઈ હાલો. હાલો ભાઈ છે.
તો ફાઇનલી ગાઈસ, આ છે મહુવા માર્કેટિંગ યાર્ડનો સ્ટાફ જે અહીંયા પણ હરાજી કરે છે તે લોકો. તમે જોયું જ હશે વિડીયોમાં કે આ લોકો કેવી રીતના બોલીને કેટલી મહેનત, તડકો હોય છે ત્યાં પણ કામ કરી રહ્યા છે. બહુ સરસ કામગીરી છે આ લોકોની. તો જો આ તમે બધા ભાઈઓ છે બધા આપણી.
નમસ્કાર મિત્રો, આ અમારે માહિરભાઈ છે, તેમની ચેનલ વીલોગ છે, તો તેમને સપોર્ટ કરજો અને તેમની ચેનલ આગળ વધે તેવું તમે સબસ્ક્રાઈબ કરી અને આગળ વધારજો, તેમને ફૂલ સપોર્ટ કરજો.
Thank you ભાઈ. તો આ ભાઈની પણ ચેનલ છે હરાજી ભાવથી, હરાજી નામની તમને ઓળખતા હશો તો તમે વિડીયો જોતા હશો, બરોબર? તો ભાઈની પણ ચેનલ છે, એને પણ સપોર્ટ કરજો. ચાલો હવે આપણો વિડીયો અહીંયા જ એન્ડ થાય છે. ભાઈએ ફૂલ સપોર્ટ કર્યો આપણને, કેમ કે મને કાંઈ બહુ ખ્યાલ નથી માર્કેટિંગ યાર્ડની, તો ભાઈને બધી ઇન્ફોર્મેશન ભાઈએ આપી અને થોડુંક જણાવ્યું. એ બાબતથી હું આવ્યો અને મેં મારી ચેનલમાં શૂટિંગ કરીને વિડીયો અપલોડ કર્યો. ખૂબ ખૂબ આભાર તમારો ભાલિયાભાઈ, બરોબર? ને મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.